ગુજરાત પર થશે આફતનો વરસાદ. જી હા મિત્રો, જાણી લો અત્યારે રાજ્યની અંદર પવનની તીવ્રતા અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં મેઘતાંડવ, સાથે સાથે અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય થયું હોવાના કારણે નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર અને દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર હલચલ સર્જાઈને નવી સિસ્ટમ બનતી પણ જોવા મળી રહી છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોને કચ્છના વિસ્તારોમાં ભારે અસર દર્શાવતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર હવે ધીમે ધીમે ચોમાસું પણ અત્યંત મજબૂત બનીને ગુજરાતની અંદર અત્યંત મેઘતાંડવ લઈને આવી શકે છે. સાથે મોસ્કોટ આજુબાજુના વિસ્તારોમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે. આમ એક નવી લો પ્રેશર સિસ્ટમ સાથે જ અપર સર્ક્યુલેશન એરિયા જે અત્યારે નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનેલું છે અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર અને ઘાતક પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર હાલ ચોમાસું તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આમ ચોમાસું મજબૂત બનવાની સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મોટો પલટો આવતો જોવા મળ્યો છે. સાથે જ રાજ્યની અંદર આદ્રા નક્ષત્ર ચાલી રહેલું છે. આદ્રા નક્ષત્રની અંદર પણ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. સાથે સાથે હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે રાજ્યની અંદર આજે ને આગામી પાંચ દિવસોની અંદર ભારે ને ધોધમાર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે મેઘતાંડવ ફરી એકવાર જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતની અંદર દર્શાવવામાં આવી છે. આગાહીને જોતા કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હાલ સિસ્ટમનું તીવ્ર જોર પણ ધીમે ધીમે ઘાતક બનીને મજબૂત બનતું જોવા મળ્યું છે. અપર સર્ક્યુલેશન એરિયાના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટોને બદલાવ આવતો જોવા મળ્યો છે અને પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરેલી જોવા મળી છે ને જેમાં પાછલા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના ગુજરાતની અંદર મેઘરાજાએ એકસો ને અઠ્યોતેર તાલુકાની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ઠાલવેલો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર નદીઓ વહેતી જોવા મળી છે અને નદી નાળા પણ છલકાઈ રહેલા જોવા મળ્યા છે. અને પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ બનાસકાંઠા જિલ્લાની અંદર લાખાણીની અંદર અગિયાર ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને બનાસકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર વરસાદ મેં મન મૂકીને વરસતો જોવા મળી રહ્યો છે. મેઘ તાંડવ અનેક વિસ્તારોમાં જોવા મળ્યું છે. આમ વરસાદીય સિસ્ટમ અને ગુજરાત રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનવાના કારણે આજે પણ પવનની તીવ્રતા સાથે અનેક વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી ગુજરાતનું વાતાવરણ પલટાયેલું જોવા મળ્યું છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘાતક અને તીવ્ર પવન ફૂંકાઈ રહ્યો છે અને પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન હાલ ગુજરાતના અનેક વિસ્તારોમાં ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ પવનની તીવ્રતા સાથે આજે ગુજરાતની અંદર મેઘમહેર જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ઓખાના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાટિયા, ખંભાળિયાની અંદર, લાલપુરના વિસ્તારોની અંદર, જામનગર ભાણવડનો વિસ્તાર, કાલાવડના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. ચીચલીના વિસ્તારોની અંદર પોરબંદર, કુતિયાણા, ઉપલેટાનો વિસ્તાર, જેતપુર, ગોંડલના વિસ્તારોમાં, જૂનાગઢની અંદર કેશોદ, કડાચના વિસ્તારોની અંદર વિસાવદર, બગસરા, ધારી, અમરેલીનો વિસ્તાર, કુંડલાના વિસ્તારોની અંદર, સાથે સાથે માંગરોળ અને વેરાવળની અંદર, તુલસીશ્યામના વિસ્તારોની અંદર, રાજુલાના પંથકોની અંદર, કોડીનારની સાથે ઉનાનો વિસ્તાર, દરિયા કિનારાની અંદર ખાસ કરીને મહુવા, રાજુલા, તળાજાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ખડસલિયા, ભાવનગરની અંદર, સોનગઢ, પાલીતાણાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આગામી કલાકોની અંદર મેઘતાંડવ જોવા મળી શકે છે. અમરેલીના વિસ્તારોથી લઈને બાબરાના વિસ્તારોની અંદર, ગઢડાના વિસ્તારોની અંદર, જસદણનો વિસ્તાર, ગોંડલનો વિસ્તાર, સાથે સાથે રાજકોટની અંદર શેપરના વિસ્તારોની અંદર, બોટાદ, બરવાળાના વિસ્તારની અંદર, અનેક વિસ્તારોની અંદર આમ પવનની તીવ્રતા સાથે આજે મેઘતાંડવ જોવા મળશે. ચોટીલાનો વિસ્તાર, રાણપુર, સાથે સાથે ધંધુકાની અંદર, લીંબડીના વિસ્તારોની અંદર, થાણા વાંકાનેરની અંદર, સાવડીના વિસ્તારોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળ્યું છે અને સુરેન્દ્રનગરના જિલ્લાની સાથે મોરબીના પંથકોની અંદર પણ આગામી કલાકો દરમિયાન ગુજરાતની અંદર આ સંપૂર્ણ તાલુકા અને જિલ્લાઓમાં પવનની તીવ્રતા સાથે અત્યંત ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર અત્યારે જોવા મળી રહ્યું છે. આમ પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર ભારે વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને જેમાં આગામી ચોવીસ કલાકની અંદર રાજ્યના વાતાવરણની અંદર મોટો બદલાવ જોવા મળશે. અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘરાજા ફરી એકવાર ધબડાટી બેટિંગ ગુજરાતની અંદર કરી છે. ધોધમાર વરસાદની સાથે અનેક વિસ્તારોમાં તરબોળ વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર પાણી પાણીના દ્રશ્યો પણ આગામી ચોવીસ કલાકની અંદર ફરી એકવાર જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્યની અંદર હવે ધીમે ધીમે વરાપવાળું વાતાવરણ પણ જોવા મળી શકે છે, પરંતુ વરાપની સાથે સાથે અનેક વિસ્તારોમાં વરસાદ પણ જોવા મળશે. હાલ સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાઈને ધીમે ધીમે કરીને આગળ વધેલી જોવા મળી છે અને જેના કારણે આજે કચ્છનું વાતાવરણ પણ ધીમે ધીમે પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર તીવ્ર પવનો મજબૂત બનીને અત્યારે ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે અને જેના કારણે કચ્છના વિસ્તારોમાં નળિયા, માંડવી, ગાંધીધામ, રાપર, બાડેલી, ખાવડ અને લખપતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદ પડવાની આગાહી આજે કચ્છના વિસ્તારોમાં કરવામાં આવી છે. કચ્છની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ જોર અને મજબૂત હવે ચોમાસું બનતું જોવા મળ્યું છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે જોર જોવા મળી શકે છે, જેમાં પણ સૌથી વધારે માંડવીના વિસ્તારોની અંદર ગાંધીધામ, રાપર અને નળિયાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ થવાને લઈને આગામી કલાકોની અંદર આગાહી મહત્વપૂર્ણ દર્શાવવામાં આવી છે. સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં આજે સૌથી વધારે વરસાદ પડતો જોવા મળશે. જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવવામાં આવે તો જિલ્લાની અંદર આજે ભરૂચનો વિસ્તાર, નર્મદાના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોની અંદર, તાપીનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘરાજા ફરી એકવાર ધમાકેદાર એન્ટ્રીની સાથે ધોધમાર વરસાદ લાવી શકે છે. આહવાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની સાથે સાથે રાજપીપળાનો વિસ્તાર અને આમોદના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી શકે છે. અનેક જગ્યાઓ પર તરબોળ વરસાદ રાજ્યની અંદર જોવા મળશે, જેને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હાલ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. વલસાડના વિસ્તારોની અંદર અને નવસારીના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે કચ્છના વાતાવરણની અંદર પલટા સાથે ધીમું હળવું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગાજવીજ સાથે દરિયા કિનારાના અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ફરી એકવાર પવનની ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આગળ વધીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે તીવ્ર દબાણ સર્જાતું જોવા મળ્યું છે. ગરમીમાંથી લોકોને રાહત મળી રહી છે. બે ડિગ્રીથી લઈને ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો તાપમાનની અંદર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે. અને રાજ્યની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ રહેલું જોવા મળી રહ્યું છે. વાદળ છવાયા વાતાવરણ સાથે રાજ્યની અંદર હવે ધીમે ધીમે સિસ્ટમનું તીવ્ર દબાણ ચોમાસાનું મજબૂત બનતું હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આગામી કલાકોની અંદર મધ્ય ગુજરાતની અંદર પણ તીવ્ર પવનોની સાથે મેઘમહેર જોવા મળશે. જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર દાહોદનો વિસ્તાર, આણંદના જિલ્લાની અંદર વડોદરાના વિસ્તારોની અંદર, છોટાઉદેપુરની સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં આગામી ત્રણ કલાકની અંદર મોટો પલટો આવી શકે છે. પલટાની સાથે કાળા ડિબાંગ વાદળો અને ઘોર પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળશે. સાથે સાથે ધોળકાનો વિસ્તાર, નડિયાદ, લુણાવાડા, ગોધરાની અંદર, બોડેલી અને ખંભાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. સિસ્ટમનું જોર વધવાની સાથે ભારે દબાણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર બારે મેઘ ખાંગા થાય તેવી રીતે જળબંબાકાર વરસાદ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતનું વાતાવરણ હવે ધીમે ધીમે પલટાતું જોવા મળ્યું છે ને જેમાં પાછલા ચોવીસ કલાક દરમિયાન અનાધાર વરસાદ જોવા મળ્યો છે. જેમાં પણ બનાસકાંઠાના વિસ્તારોની અંદર, રાધનપુરના વિસ્તારોની અંદર ભયંકર આભ ફાટેલું જોવા મળ્યું છે, કારણ કે ચોવીસ કલાકની અંદર અગિયાર ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણીના દ્રશ્યો બનાસકાંઠાના અનેક વિસ્તારોની અંદર જોવા મળી ચૂક્યા છે અને આજે પણ પવનની તીવ્રતા સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધુ મજબૂત બનવાના કારણે અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદની આગાહી આપવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આગામી છ કલાકની અંદર ભારે વાતાવરણ બદલાઈ શકે છે. વીજળીના કડાકા ભડાકા આ વિસ્તારોની અંદર સાંભળવા જોવા મળી શકે છે અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્ય ઉપર ફરી એકવાર આભ તૂટી પડે તેવો માહોલ જોવા મળશે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હિંમતનગરનો વિસ્તાર, ખેડબ્રહ્માનો વિસ્તાર, રાધનપુરના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારોની સાથે સાથે વિરમગામના વિસ્તારોની અંદર પણ તીવ્ર દબાણ અત્યારે સર્જાતું જોવા મળી રહ્યું છે. આમ સંપૂર્ણ ગુજરાતની અંદર આજે અને આગામી પાંચ દિવસોની અંદર અત્યંત તીવ્ર અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. સાથે જ આગામી પાંચ દિવસોની અંદર ચોમાસું પણ મજબૂત બનીને ગુજરાતની અંદર ફરી એકવાર મેઘતાંડવ લઈને આવી શકે છે. ગુજરાતના જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી લાયક વરસાદ નથી જોવા મળ્યો તે સંપૂર્ણ વિસ્તારોમાં આજથી લઈને આવનારી સાત તારીખ સુધીની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. વાતાવરણની અંદર પલટા સાથે વાવણી લાયક વરસાદ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી દિવસોની અંદર જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહીઓ કરવામાં આવી છે. તે ઉપરાંત યપર સર્ક્યુલેશન એરિયા અત્યારે દિલ્હી આજુબાજુના વિસ્તારોની અંદર પોતાનું સૌથી વધારે સંક્રમણ અને જોર દર્શાવતું જોવા મળ્યું છે. ભારે વરસાદ પડવાને લઈને નવી દિલ્હીના આગ્રાના વિસ્તારોની અંદર, જયપુરના વિસ્તારોની અંદર, રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમનો પટ્ટો અત્યારે અરબ સાગરના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો અને ઉત્તર ભારતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને આ પટ્ટાની અંદર આવતા સંપૂર્ણ વિસ્તારોમાં આજે પવનની તીવ્રતા સાથે ફરી એકવાર જળબંબાકાર વરસાદ ગુજરાત રાજ્યની ઉપર જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.